નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પથાવાડા માર્કેટ યાર્ડ તેરસોથી તેરસો ને છપ્પન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો છેતાલીસથી ચૌદસો ને આઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. થરા માર્કેટ યાર્ડ તેરસોથી તેરસો ને પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. જસદણ માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો આગળ ધાનેરા માર્કેટ યાર્ડ બારસોથી તેરસો ને એંસી રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. બાબરા માર્કેટ યાર્ડ અગિયારસો એકતાલીસથી તેરસો ઓગણસાઠ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ નવસો ત્રીસથી ચૌદસો ને પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ નવસો વીસથી તેરસો ને ત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસાવદર માર્કેટ યાર્ડ એક હજાર પંચાણુંથી ચૌદસો ને અગિયાર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસોથી તેરસો ને પાસઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. ડીસા માર્કેટ યાર્ડ બારસોથી તેરસો ને એકસઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ એક હજાર પંદરથી બારસો ને પચીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો મગફળીના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે મગફળીના સરેરાશ બજાર ભાવ તેરસોથી તેરસો પચાસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા અને હાઈએસ્ટ બજાર ભાવ ચૌદસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. હળવદ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી સોળસો ને સિત્તેર, રાજકોટ માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી તેરસો એંસી રૂપિયા, મોડાસા માર્કેટ યાર્ડ બારસો એકાવનથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. અને મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આપણે આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું.